નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જંબુસર પોલીસ સ્ટેશન વિભાગ દ્વારા નવયુગ વિદ્યાલયમાં સ્પર્ધાઓ યોજાઈ. નવયુગ વિદ્યાલયમાં જંબુસર પોલીસ સ્ટેશનના જવાનો તથા યુવા વિભાગનું રમતગમત થયું. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એવી પાનમિયા સાહેબ ઉપસ્થિત રહી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ આચાર્ય, શ્રી હિતેન્દ્રસિંહ ઠાકુર, પોલીસ કોન્સ્ટેબલ શ્રીમતી પૂર્ણિમાબેન, કરણસિંહ ઝાલા, રાજેન્દ્રસિંહ રાઠોડ, નન્હી કલી ફાઉન્ડેશનના અધ્યક્ષના શ્રીમતી કરમજીત કૌર તથા શ્રીમતી નૂતનબેન યાદવ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નવયુગ વિદ્યાલય અને જંબુસરના પોલીસ જવાનો વચ્ચે ક્રિકેટ મેચનું આયોજન થયું હતું. શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકુરે જંબુસર પોલીસ સ્ટેશન પરિવારનો શાળા પરિવાર, શાળા મંડળ વતી આભાર માન્યો હતો. ડીએન વાઘેલા, તુફાન એસબી news, Jambusar.
D G P અને આઈજીપી દ્વારા ગુજરાતના દરેક પોલીસ સ્ટેશનમાં સૂચના આપવામાં આવેલી હતી કે પોતાના વિસ્તારની અંદર રમત ગમતના આયોજન દ્વારા દીકરા દીકરીઓ જોડે જોડાઈને સ્પર્ધાઓ કરવી. જે અનુસંધાનમાં આજરોજ નવયુગ વિદ્યાલય જંબુસર અને નન્નીકલી ફાઉન્ડેશનના સહયોગથી જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એવી પાનમિયા સાહેબે ઉપસ્થિત રહી એમના માર્ગદર્શન દ્વારા જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. સાથે નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને પોલીસ જવાનો વચ્ચે એક ક્રિકેટ મેચનું સુંદર આયોજન પણ થયું અને એ સમયે એવી પાનમિયા સાહેબ, આદરણીય પૂર્ણિમાબેન, નન્નીકલી પ્રોજેક્ટના અધ્યક્ષતા શ્રીમતી કમલજીત કૌર, સાથે આદરણીય નૂતન મેડમ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો હતો.